મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા વિશ્વાસઘાતના ગુનાના કામે રૂપિયા-૪૪,૫૦,૦૦૦નો મુદ્દામાલ રિકવર કરી ફરિયાદીને પરત કરતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર હીરા બજારને લગતા અને બનતા જુદા જુદા ઉઠમણા અને છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના પ્રતિષ્ઠિત વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર વાબાંગ ઝમીર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર ઝોન 3, મદદનીશ પોલીસ કમિશનર RR Ahir E division નાઓએ વેપારીઓ સાથે થતી વિશ્વાસઘાત અંગે ત્વરિત અંગત રસ લઈ આરોપીઓને પકડી પાડી મુદ્દામાલ રિકવર કરવા માટે સૂચનાઓ આપી હોય, જે સૂચના અનુસંધાને મહિધરપુરા police station A part FIR number BNS કલમ 316(4) મુજબના ગુનાના કામે ફરિયાદી સચિનભાઈ બાબુભાઈ નભોયા, કે જેઓ શિવમ જ્વેલર્સ નામની ડાયમંડ કંપનીમાં મેન્યુફેક્ચરિંગ વિભાગના એસોસિએટ વિભાગમાં મેનેજર તરીકે નોકરી કરે છે અને તેઓની કંપનીમાં વિપુલકુમાર દશરથજી મેવાડિયા નાઓએ નોકર તરીકે તેમની કંપનીમાંથી નેચરલ તૈયાર મિક્સ ક્વોલિટીના 66.60 કેરેટ વજનના હીરા, જેની કિંમત આશરે રૂપિયા 65 લાખ તે લઈને ભાગી ગયો. આ વિપુલકુમાર દશરથજી મેવાડિયા નાઓએ ગુનો કર્યો હોય, જે બાબતે ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર થયો છે. જે ગુનાના કામે નેચરલ તૈયાર મિક્સ ક્વોલિટીના કુલ નંગ 101, જેનું વજન 44.51 કેરેટ થતું હોય, જેની કિંમત 44,50,000નો મુદ્દામાલ રિકવર કરી ફરિયાદીને તેમનો હીરાનો માલ પરત કરી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.